ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજનો બ્લોગ આપણો અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં છો અને આજે તો હું તો બહુ જ ખુશ છું, કેમ કે હું આવી ગયો છું દ્વારકા. તો તમને પણ દર્શન કરાવું, તો વિડીયો જોતા રહેજો ફૂલ. તો અહીંયા છે આપણે આવી ગયા હતા સ્નાન કરવા માટે અને સ્નાન કરી દીધું છે. જો અહીંયા બધા ફૂડ છે, બીજી પેલી બાજુ સ્નાન કરે છે અને અહીંયાથી તમે મંદિર જોઈ શકો છો, દ્વારકાધીશનું મંદિર. અને આપણે સાયકલ ત્યાં મૂકવા ગયા હતા, મૂકી દીધી છે સાયકલ ત્યાં. ઓકે, જો અહીંયાથી આપણે જવાનું છે મંદિરે. મંદિરમાં તો ફોન એલાઉડ નથી, પણ બહારથી જ તમને દર્શન કરાવી દઉં. હું તો જવાનો છું દર્શન કરવા, પણ અંદર એલાઉડ નથી ફોન, તો ટ્રાય કરીશું કે ચલો. તો ત્યાં સામે મૂકી દીધી છે આપણી સાયકલ, હજી તમે જોઈ શકો છો. અહીંયા સાયકલ મૂકી દીધી છે આપણી અને હવે આપણે અહીંયાથી દર્શન કરવા જવાનું છે અંદર. જો ટ્રાફિક ટ્રાફિક છે પણ જો ટ્રાફિક છે થોડું થોડું. ગાઈસ જો અહીંયાથી તમે મંદિર દેખી શકો છો. આપણે હવે નીકળી ગયા છીએ ગાઈસ દર્શન કરી અને હવે આપણે જવાનું છે બેટ દ્વારકા સાઈડ. નીકળી ગયા છીએ હવે. કઈ બાજુ જવાની તો ખબર ના, પણ લોકેશન જોઈએ હવે. બાકી ત્યાંથી નીકળી ગયા છીએ અને જો આટલા સુધી પાર્કિંગ છે, બીજા જાય છે હજી અહીંયાથી. ધીરુ અંબાણી, ધીરુભાઈ હીરાચંદ અંબાણી માર્ગ, મેન ગેટ છે. મેન ગેટે પહોંચી ગયો મેં.
જ્યોતિર્લિંગ છે હવે અહીંથી ખાલી દસ કિલોમીટર અને આપણે દ્વારકાથી શોર્ટકટ લઈ લીધો છે, તો સીધા જવાય છે. મતલબ આમ ફરીને જાઓ તો સાત આઠ કિલોમીટર વધારે થાય અને આપણે લઈ લીધું છે શોર્ટકટ. તો નાગેશ્વર જ્યોતિર્લિંગ છે દસ કિલોમીટર. આપણે જઈ રહ્યા છીએ ભાઈ શોર્ટકટ રસ્તે દ્વારકાથી, તો થોડી જ વારમાં પહોંચી જઈશું નાગેશ્વર જ્યોતિર્લિંગ. તો વિડીયોને જોતા રહેજો, તમને પણ કરાવીશ નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન. નાગેશ્વર જ્યોતિર્લિંગ પહોંચી ગયા છીએ આપણે. જસ્ટ અહીંયાથી એન્ટ્રી. તો સામે જોઈ શકો છો, મહાદેવની બહુ મોટી મૂર્તિ છે. અહીંયા ગાડી પાર્કિંગ છે. આપણે ગેટ ઉપર આવી ગયા છીએ. હવે હવે અંદર જઈશું. તો મિત્રો, આ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ અને આપણે થઈ ગયા છે દર્શન. તો અત્યારે આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને આપણું પાવર બેંક અને પર્સ ખોવાઈ ગયું છે, એટલે ફોનમાં ચાર્જિંગ બી ઓછું છે. હવે આપણે ત્યાંથી નીકળવાનું થશે. ટ્રાય કરીશું આગળ જઈને ગમે ત્યાં ફોન ચાર્જિંગ કરી દઈએ. બાકી જોતા રહેજો વિડીયો. હવે આપણે અહીંથી નીકળીએ છીએ. આફ્ટરનૂન ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે ચાર અને મારા ફોનમાં થઈ ગયેલું ચાર્જિંગ પૂરું નાગેશ્વરથી નીકળ્યો ત્યારે. તો આપણે શું પાવર બેંક ખોવાઈ ગઈ છે, તો શક્ય નહોતું કે ચાલુ સાયકલે આપણે ચાર્જિંગ કરીએ. તો અહીંયા એક ગામ છે, ત્યાં એક દુકાન હતી, ત્યાં મેં એક બે કલાક એક કલાક જેટલો આરામ કર્યો અને ત્યાં મેં ચાર્જિંગ કરી દીધું છે સો ટકા. તો હવે ચાર્જિંગ ચાલશે સાંજ સુધી એવી આશા કરીએ છીએ. બાકી અત્યારે હું કંઈક આવી જગ્યાએ જઈ રહ્યો છું અને બેટ દ્વારકા અહીંથી સમથિંગ દસ કિલોમીટર છે, તો આપણે કલાકમાં બેટ દ્વારકા પહોંચી જઈશું અને ત્યાંનો નજારો તમને હું જબરજસ્ત બતાવીશ. તો કન્ટિન્યુ વિડીયોને જોતા રહેજો. જય શ્રી રામ. ગોડ, ક્યાં નજારો है! વાવ, જન્નત.
ગાઈસ, ફાઇનલ આપણે બેટ દ્વારકા પહોંચી જવા કરીએ છીએ હવે. જે દરિયો ચાલુ થઈ ગયો છે અને અહીંથી દરિયો ચાલુ થઈ ગયો છે અને અહીંયા બોટો જોઈ શકો છો ગાઈસ, કેટલી બધી બોટો છે. હોડીઓ, હોડીઓ, વાવ, હોડી કહેવાય કે બોટ કહેવાય મને ખબર નહીં, પણ જો અહીંયા બહુ જ એકદમ શાનદાર નજારો છે. વાવ, જક્કાસ. અહીંથી સામે સુદર સુદર્શન શેતુ બ્રિજ આવે છે, જસ્ટ સામે જ. તઈ સામે થોડો થોડો દેખાય છે. શાંતિ રાખજે. જો એનો નજારો જન્નત ચક્કાસ લાગે છે. જો સુદર્શન શેતુ બ્રિજ પર આવી ગયો છું. તમે જોઈ શકો છો સામે કેટલો મસ્ત નજારો છે એનો. દ્વારકાધીશ મંદિર, ટેમ્પલ, બેટ દ્વારકા. તો ગાઈસ, અત્યારે હું સુદર્શન બ્રિજ ઉપર છું, તો તમે જોઈ શકો છો અહીંયા. અને અહીંયા ઊભી રાખી છે આપણી સાયકલ. તો ત્યાં સામે છે સુદર્શન બ્રિજ અને આપણે જવાનું છે બેટ દ્વારકા, એટલે અહીંથી આગળ જવાનું છે હજી. બાકી અહીંયા નદી, દરિયાનો નજારો તમે જોઈ શકો છો. અહીંયા જુઓ, બધા જ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી માટે ઊભા રહે છે. આપણા ફ્રેન્ડ બી આવે છે અહીંયા, તો આપણે અત્યારે વેઇટિંગ કરીએ છીએ એમનું. બાકી પછી જઈએ આપણે દર્શન કરવા માટે. એ ભાઈ આવી ગયા છે આપણાને મળવા માટે સ્પેશિયલ અને અહીંયા રહેશે બેટ દ્વારકા. તો આ છે ભાઈ આપણા મહાકાલીવાલા ટ્રાવેલ્સના જે ઓનર છે એમના ભાણી હોય ને. કેમ છો? સંતરામપુર ને તમે?
ભાવનગર. તમે? જામનગર. ભાવનગર ને સંતરામપુર. બાકી જો ભાઈ, મોજ પડે હો. બાકી એમને મળીને બહુ સારું લાગ્યું અને એ કહે છે કે અમારે ત્યાં ચાલો એમ, પણ આપણે શું લગ્નમાં જવાનું છે, થોડો ટાઈમ ઓછો હોય, એના કારણે આપણે દ્વારકા નાઇટ કરીશું. તો અહીંથી પાછું હવે જવાનું છે દ્વારકા સાઈડ. તો ચલો હવે નીકળીએ. અત્યારે હું છું મીઠાપુરમાં અને બેટ દ્વારકાથી રિટર્ન થઈ ગયો છું મેં દ્વારકા જવા માટે. એટલે અહીંથી સમથિંગ ત્રીસ કિલોમીટર જેટલું હતું ત્યાંથી, અહીંયાથી પચીસ જેવું હશે. બાકી અત્યારે હું જતો અહીંથી તો જુઓ ભાઈ, અહીંયા બે સાયકલવાળા મળ્યા છે, બે ભાઈ છે. તો આ રસ્તા મળ્યા હતા મને, તો આ ભાઈ પાછા વળીને આવ્યા. હાય, કેમ છો? શું નામ તમારું? ઓમ. અને તમારું? કલ્પેશભાઈ. બાકી આ ભાઈ છે ને આપણો એક કિલોમીટર પહેલાં હે ને, એક કિલોમીટર પહેલાં મળ્યા હતા ને, તો પાછા આમ ફરીને પાછા રાઉન્ડ મારીને આવી ગયા છે સ્પેશિયલ ફોટો પાડવા માટે. તો જોઈ શકો છો એમની સાયકલ, આ સાયકલ છે એમની અને આ ભાઈની બી સાયકલ એવી છે. મતલબ તમારે ત્યાં આવી સાયકલ મળે છે એમ ને, કે બીજી ક્વોલિટી બી મળે?
બધી મળે.
બધી ક્વોલિટી મળે. બાકી જો ભાઈની સાયકલ છે ને બહુ મસ્ત છે, તો એમના જોડે ફોટો બોટો લઈ લઈએ, બાકી નીકળીએ. ચલો અત્યારે ગાઈસ આપણે દ્વારકાવાળા બજારમાં છીએ અને આ ભાઈ હતા સામેથી બૂમ મારતા. હાય, કેમ છો? મજામાં?
પાણી બાણી
હા, પાણી વાણી આપણે પાણી ખાલી હો ગયા મેરા. બાકી ગાઈસ હવે આયા છે ફોટો પાડવા માટે સ્પેશિયલ, હે ના? ફોટો પાડવા માટે આયા ને? मैं महिसागर से।
हाँ?
महिसागर।
कितने दूर से आए हो?
आठ सौ प्लस होगा यहाँ से, सात सौ आठ सौ। मैं पर घूमता घूमता आया हूँ ना, इसलिए ज़्यादा हो गया। બાકી ચલો આઈસ, ફોટા બડા બડા આવ્યા છે, પાડી દઈએ, બસ આપણે નીકળીએ ત્યાંથી.